નમસ્તે, જય ભવાની, જય માતાજી. એક બાજુ ફટાકડા ફૂટતા હોય, સરસ મજાના તહેવાર ચાલતા હોય, એક બાજુ કીર્તનની રમઝટ ચાલતી હોય, મોજ આવી જાય હો. આજે દાદુ સરસ મજાનું કીર્તન લઈને આવ્યા છે. જિંદગીની સત્ય હકીકત એમાં બતાવવામાં આવી છે અને ખરેખર દાસ નારાયણનું આ ભજન, આ કીર્તન મને બહુ ગમે છે. સાંભળો. જન્મ ત્યાંથી જરૂર જાણો, મરવાનું છે માથેજી. આવ્યા ત્યારે શું લાયા ને શું લઈ જાશો સાથેજી. સવાર પડે ને સાંજ પડે છે, દિન ઉપર દિન જાય જી. આજ કાલ કરતા જોને આવરદા ઓછી થાય જી. એક જન્મે ને એક મરે છે, સ્થિર નથી કોઈ ઠરવાજી. મરી ગયા તે જન્મ ધરે ને જન્મ ધરે તે મરવાજી. સંસાર સઘળો કાલ ચવાણું, કર્મ વશ નર નારીજી. દાસ નારાયણ કહે છે ભાઈઓ, કર્મ કરો વિચારીજી, કર્મ કરો વિચારીજી. પાછળ મારું એક સ્લોગન લખેલું આવે છે, ધ્યાનથી વાંચો. ખરેખર કર્મએ કોઈને નથી છોડ્યા. મહારથીઓના બે ચાર નામ પણ મેં લખ્યા છે. ધ્યાનથી આ પૂરું થાય એટલે તરત દેખાશે. વાંચજો, વાંચજો, વાંચજો અને કર્મ કરો તો બહુ વિચારીને કરજો. પગલાં મૂકો તો કર્મરૂપી પગલાં વિચારી વિચારીને મૂકજો. આ એક કીર્તનનો સરસ મજાનો સંદેશ છે. લો, વાંચી લો. એટલે તો રામ ભગતે આ દુહો કહ્યો છે, આ છંદ કહ્યો છે. એ જેવી જેની સાહેબી એવો એનો ઠાઠ છે. મોટા લોકો વિમાનમાં બેસી ઘરે જાય છે. કોઈના ઘરે મોટર ગાડી, કોઈના ઘરે ઘોડા ગાડી, ગામડામાં જ્યાં જુઓ ત્યાં ગાડા જોડાય છે. શહેરમાં શહેરમાં મોટરોની દોડાદોડી થાય છે. મારા જેવા કંઈક ઓલ્યા હાલ્યા પગે જાય છે. રામ ભગત કયા તો જીવતાનો ઠાઠ છે. મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે. મુવા પછી નાના મોટા ઠાઠડીમાં જાય છે.